I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John, chapter fifteen, verses nine to eleven. At that time, Jesus said to his disciples, As the Father has loved me, so have I loved you. Abide in my love. If you keep my commandments, you will abide in my love. Just as, just as I have kept my Father's commandment and abide in his love. These things I have spoken to you, that my joy may be in you, and that your joy may be full. The Gospel of the Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, કદાચ તમારા મોબાઈલમાં એક એસએમએસ એવો આવ્યો હશે, બહુ જાણીતો એસએમએસ છે કે તમે કોફી પીવા બેઠા હો, બારી બાજુ શાંતિથી કુદરતી નજારો માણતા હો અને ત્યારે તમને ખબર પડે કે જે કોફી તમે પી રહ્યા છો કપમાં મોરસ નથી. પછી શું કરવાનું મન થાય? પછી એવું થાય કે મોરસ લઈ આવો, પણ એટલા આળસ આળસુ થઈ ગયા છીએ આપણે કે મોરસ નહીં લેવી. અને એવી રીતે એવી રીતે આપણે મોરસ વગરની કોફી પી જઈએ છીએ. કોફી પીધા પછી ખબર પડે છે કે કપની અંદર છેક છેલ્લે મોરસ તો હતી, પણ એને ચમચીથી સ્ટર કરવામાં નથી આવી. ઘણીવાર વાલા ધર્મજનો, આપણા જીવનમાં પણ એવું જ બને છે. ઘણીવાર આપણને એવું લાગે છે સુખ ક્યાં છે, સાચો આનંદ ક્યાં છે. આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે ને કે મારી છાયામાં તમારો વાસ રહો, મારા પ્રેમમાં તમે રહેશો તો તમને એ પ્રેમ મળશે, તો તમારો આનંદ એ સંપૂર્ણ આનંદ બનશે, મારો આનંદ એ તમારો આનંદ બનશે. પ્રભુ ઈસુના જીવનમાં આપણે જોઈએ ને તો એ આનંદ છે, એ પ્રેમ છે, એ જીવનમાં એક સાચી આધ્યાત્મિકતા જોવા મળે છે, કારણ કે તેઓ ઈસુ પિતા સાથે જોડાયેલા હતા. He was in communion with God. બીજી વસ્તુ કે હંમેશા પ્રભુની ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરતા હતા. અને જ્યારે વ્યક્તિ પ્રભુની ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરે, પરમેશ્વરની ઈચ્છા જાણવાનો પ્રયત્ન કરે, પરમેશ્વર જોડાયેલો હોય ને, એને પ્રભુનો આનંદ મળે. આપણને કેમ નથી મળતો? આપણે ઘણીવાર પ્રભુ સાથે જોડાયેલા હોતા નથી. બીજી વસ્તુ, આપણે આપણી ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ, કદી પૂછતા પણ નથી પ્રભુ હું મારા જીવનનો એક અગત્યનો નિર્ણય લેવા જઈ રહ્યો છું, તો આપણે પ્રભુ સાથે થોડો સમય વિતાવીને એવા નિર્ણયો લેવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે એ આનંદ મળે, ત્યારે એ પ્રેમનો અનુભવ થાય. આવો ઈસુના જીવનનામાંથી આ વસ્તુઓ લઈએ: પરમેશ્વર સાથેની એકતા, પિતા પ્રત્યેની આજ્ઞાધીનતા. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.